જય સ્વામિનારાયણ વાલા ભક્તો. ગઢપુરપતિ ગોપીનાથજી મહારાજના સાનિધ્યમાં વર્ષો સુધી મંદિરના વહીવટી અને બોર્ડની સેવા કરી અને એસપી સ્વામીએ જે આપણને એક રાહ બતાવ્યો વહીવટનો, એ કાબિલે દાદ છે. આટલા વર્ષો સુધી ગોપીનાથજી મહારાજનો વહીવટ સ્વામીએ કર્યો છતાં સ્વામીએ ક્યાંય કોઈ પ્રાઇવેટ સંસ્થા નથી બાંધી. આનાથી મોટો તો મહિમા સ્વામીનો આપણે કેટલો ગાવો. અને આજે પણ જ્યારે સ્વામીને મળીએ, જ્યારે પણ એમના દર્શન જઈએ, ત્યારે એક જ વાત સત્ય અને સિદ્ધાંતની, ધર્મ કુળના મહિમાની જ એની પાસે વાતો હોય, આ જગતની કોઈ વાતો ન હોય. આપણે સ્વામીનો મહિમા બીજાને કહેવા માંડીએ ને તો પાછા સામે એમ કહે કે સ્વામી તો દાઢી રાખે. પણ વાલા ભક્તજનો, ભગવાન સ્વામિનારાયણે જે પરંપરા બાંધીને એ પરંપરાની બહાર જરાય નથી ગયા, એ પરંપરાની અંદર રહીને પોતાનું જીવન વ્યતીત કરે છે. આટલા વર્ષો સુધી ગોપીનાથજી મહારાજની એક બોર્ડની અંદર વહીવટદાર તરીકે એમણે સેવા જે કરેલી છે એ સરાહનીય છે અને કાયમી યાદ રહેશે સંપ્રદાયને. કારણ કે એમાંથી એને કોઈ આઘું પાછું કરી કે પ્રાઇવેટ સંસ્થાઓ નથી બનાવી. આ એનું એક જમા પાછું છે પૂજ્ય એસપી સ્વામી સત્યપ્રકાશ દાસજી સ્વામીનું. અત્યારે એને તાન નહીં ચડ્યું નહીં, એને તાન છે એક હરિકૃષ્ણ મહારાજનું, વડતાલ વિહારીનું.